રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં એક દંપતી પર હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. તાલુકાના નાજાવાળા પરામાં રહેતા એક દંપતી ગીતાબેન અશોકભાઈ મકવાણા અને અશોકભાઈ બાબુભાઈ મકવાણા પર આ ચાર શખ્સોએ પાઇપ વડે હુમલો કરી માર માર્યો હતો. ત્યારે આ હુમલાને લઈને દંપતી ઇજાગ્રસ્ત થયા હતા, તો બીજી તરફ આ બનાવને લઈ સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જે બાદ ઇજાગ્રસ્ત દંપતીને 108 દ્વારા સારવાર અર્થે તાલુકાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હુમલામાં ઇજાગ્રસ્તોની હાલત ગંભીર હોવાથી દંપતીને જૂનાગઢ ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ તાલુકા સિટી પોલીસે થતા ટીમે હોસ્પિટલ પહોંચી આ બનાવને લઈ તપાસ હાથ ધરી હતી. મુખ્તાર મોદન સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.